ડુંગરપુરના ગોધરા, પંચમહાલ, દાહોદના આદિવાસી કડિયા મજૂરોને રોજ જોઉં છું અને બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે પાંચસો સાતસો રૂપિયા માટે રોજ પડીને મરતા પણ જોઉં છું. એક એવો દિવસ આવવો જોઈએ કે ડુંગરપુર, બાંસવાડા, સંતરામપુર, દાહોદ, ગોધરા, પંચમહાલના એક પણ આદિવાસી દીકરાએ ચણતર પ્લાસ્ટરને સેન્ટિંગનું કામ કરતા પડીને મરવા માટે સુરત, વડોદરા, રાજકોટને અમદાવાદ જવું ના પડે. એક એવા દિવસની આપણે રાહ જોઈએ છીએ. અને સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ જાય તો ત્યાં શિક્ષક બનીને જાય, પોલીસનો અધિકારી બનીને જાય, વેપારી બનીને જાય અને ત્યાં કામ ધંધોને દુકાન કરવા માટે જાય, ખાલી સેન્ટિંગ કરવા માટે નહીં. પણ અનેક વર્ષોથી આપણી આ પીડા, આપણા સવાલો, પેસાનો કાયદો હોય, બંધારણની પાંચમી અનુસૂચિની વાત હોય કે જળ જમીનને જંગલની વાત હોય, આદિવાસી સમાજને લૂંટવા સિવાય કશું જ થયું નથી. એટલે અમારી આંખ સામે તમારી ભાષામાં શીરા અને સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો ખાંભીઓ, પાળિયા, આ પાળિયા, આ ખાંભીઓ, આ શીરા એ શૌર્યના, વીરતાના અને બલિદાનના પ્રતીક છે. પણ બલિદાનના પ્રતીકોની વાત કરી તમને ટાઈટ કરવા અને જંગલ જમીનની લડાઈમાં નહીં આવવું, આનું નામ રાજનીતિ. બરાબર? તમને સારું લાગે એવી વાત કરવી, જોયું મારા આદિવાસી ભાઈઓના શીરા, એટલે આદિવાસી ટાઈટ, અને પછી અમદાવાદ જઈને પાંચસો રૂપિયામાં મરવાનું. આ ધંધો કરવો નથી. એટલે શીરાની જે સંસ્કૃતિ છે એનો મતલબ એમ કે તમામ આદિવાસી સંસ્કૃતિનું જતન થવું જોઈએ. જંગલો આપણે સાચવ્યા, જંગલ જમીન આપણે અને આપણા બાપે ખેડી, અને હવે ફોરેસ્ટ વાળા આપણી ઉપર જ આપણી જમીન ખેડવા બદલ ઈસુઆ બાબુભાઈ ડામોરને જેલમાં નાખેલા એમ આપણને જેલમાં નાખી દે છે. આજે આ મહીસાગર કલેક્ટરે જે આપણું અપમાન કર્યું, એ અપમાનનો બદલો આપણે કાયદેસર મેળવવાનો છે. એમણે શું કીધું કે નેવું ટકા દલિત અને નેવું ટકા આદિવાસી એ એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે. મતલબ કે તમારી કોઈ પોલ હું જાણતો હોઉં, તમારી અંદરની કોઈક મેલી વાત મને ખબર હોય અને પછી હું તમને બીવડાવું કે આટલા પૈસા આપ તો પેલી વાત બહાર પડવા નહીં દઉં, આને બ્લેકમેલિંગ કરવું કહેવાય. આને એક પ્રકારની જબરદસ્તી અને દાદાગીરી કહેવાય. આદિવાસી અને દલિતો આવું કરે છે? આદિવાસી અને દલિત એ તો અત્યાચારનો ભોગ બનેલા છે, એની સાથે અન્યાય છે, એનું શોષણ છે. એના બદલે આ ગરીબ વર્ગ માટે લાગણી બતાવવાના બદલે જે કલેક્ટરે દલિત અને આદિવાસીનું અપમાન કર્યું એ બધા જ દલિત અને આદિવાસીએ સાથે મળી છ તારીખે, આવતા દસ દિવસ પછી આવતા મહિનાની છ તારીખે લુણાવાડા કલેક્ટર કચેરીની બહાર ડાલે ડાલા ભરીને મોટી સંખ્યામાં આવવાનો સંકલ્પ કરવાનો છે. અને એટલા માટે આ પગમાં બે ફ્રેક્ચર થયા, આજે મારો પાટો ખુલવાનો છે ત્રેવીસ દિવસે, અને છતાં છેલ્લા સાત દિવસથી આઠ દિવસથી તમારી વચ્ચે છું. મારે જીવનમાં અહીંયા આવીને ચૂંટણી લડવાની નથી, અહીંયા મારે વોટે લેવાના નથી. મારું ઘર અમદાવાદ, મારો વતનનો જિલ્લો મહેસાણા અને મારો મત વિસ્તાર બનાસકાંઠામાં વડગામ, આબુની આગળ, આબુની પહેલા આવે. મારે અહીંયા કોઈના વોટ લેવાના નથી. મારે તો બાબુભાઈ જેવા કોઈ સારા માણસ લડતા હોય તો એની મદદ કરવા કોઈક દાડો આવું કે ભાઈ હારો માણસ છે, જરા જોઈ લેજો. બાકી મારે ચૂંટણી લડવાની નથી. પણ આ વાત ચૂંટણીની નથી, આપણા આત્મસન્માનની છે. એક કલેક્ટરને સસ્પેન્ડ કરાવશો ને બીજા દસ જણા લાઈન ઉપર આવી જશે. અને એને કીધું ને કે નેવું ટકા દલિત અને આદિવાસી એ બ્લેકમેલિંગ માટે કેસ કરે છે, મતલબ કે ખોટા કેસ કરે છે, તો તારી સામે સાચું કેસ કરવો છે કલેક્ટર, અને તને ખબર પાડીએ કે આદિવાસી એટલે શું અને દલિત એટલે શું. એટલા માટે આપ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું, તમે કોઈ પણ પાર્ટીમાં હો, આ સમાજના કામમાં એક થઈ જજો. ગઈકાલે રાત્રે મારી રાજકુમાર રોજ સાથે વાત થઈ છે. પાર્લામેન્ટ સંસદ ચાલુ છે, છતાં એમને અનુકૂળતા છે તો એ આવશે. જય આદિવાસી સંગઠનમાં મધ્યપ્રદેશમાંથી હીરાલાલ અલાવા આવશે, અનંત પટેલ આવશે, ચૈતર વસાવા આવશે. આ બધા માણસો છ તારીખે મોટી તાકાત સાથે આવવાના છે. આપ તમામ લોકો પણ મોટી તાકાત સાથે આવો અને કલેક્ટરને ઝારખંડની ટિકિટ પકડાઈને પાછી ઝારખંડ રવાના કરી દેવી છે.
આમે ઝારખંડમાં આપણા સોરેન સાહેબ આદિવાસી ભાઈની સરકાર બની ગઈ, બરાબર? એટલે આપણે બધા તાકાતથી લડીશું તો આપણને ચોક્કસ સફળતા મળશે. આપ તમામ બહેનો, મારી માતાઓને ખાસ વિનંતી કરું છું, આપણા ઘરનું કામ છે, આ જેમ ઘરનો પ્રસંગ છે એમ એ પણ આપણા હકના અધિકારનો પ્રસંગ છે. એટલે મોટી સંખ્યામાં ડાલે ડાલા ભરીને પચીસ રૂપિયા, વીસ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા ફાળો કરીને બધા જ યુવાનો, વડીલો અને માતાઓ છ તારીખ મોડામાં મોડું સવારે અગિયાર વાગે આવજો. જોડે ડુંગળી અને મકાઈનો રોટલો લેતા આવજો, એટલે અમે ખાઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ અને જય જોહાર.